કેમ છો? સ્વાગત છે મારું kitchen Series-Gujaratiમાં. ના આપણે એને બાફવાની જરૂર છે કે ના એની પાછળ કલાકો બગાડવાની જરૂર છે. ફક્ત 10 જ મિનિટમાં આપણે ચકરી બનાવીને રેડી કરી શકીએ છીએ. એ બી એટલી ટેસ્ટમાં ભરપૂર, ખાવામાં એકદમ ક્રન્ચી અને ખાવામાં એકદમ ખસ્તા આપણી ચકરી બનીને રેડી થાય છે. જે ઘરના વડીલો હોય એ પણ આસાનીથી ખાઈ શકે એટલી સોફ્ટ અને એટલી સરસ આપણી આ ચકરી બનીને રેડી થાય છે.
ઘરની કોઈ બી એક વાટકીનું માપ લઈ લેવાનું. એ માપથી આપણે 2 વાટકી જેટલું ચોખાનો લોટ લેવાનો છે. ચોખાના લોટમાં બાઇન્ડિંગ નથી હોતી, એટલે એને બાઇન્ડિંગ આપવા માટે 2 ચમચી જેટલો આપણે ચણાનો લોટ અને 1 વાટકી જેટલો આપણે ઘઉંનો લોટ નાખવાનો છે. જે આપણે રેગ્યુલર રોટલી બનાવવા વાપરીએ છીએ એ જ ઘઉંનો લોટનો ઉપયોગ કરવાનો છે. 5 ચમચી જેટલું આપણે બટર લેવાનું છે. બટરને પહેલાં આપણે ફ્રીઝમાંથી કાઢીને અડધો કલાક પહેલાં મૂકી દેવાનું અને એ એકદમ સોફ્ટ થાય પછી જ વાપરવાનું છે. આપણે સોફ્ટ બટરનો ઉપયોગ કરવાનો છે, ઓગળેલા બટરનો ઉપયોગ નથી કરવાનો. હવે બટરને લોટમાં સરસ રીતે મસળીને આપણે મિક્સ કરીશું, જેથી જે બટર છે લોટની અંદર બરોબર મિક્સ થઈ જાય અને એકદમ ખસ્તા અને એકદમ ક્રિસ્પી આપણી ચકરી બનીને રેડી થાય. અને જો કંઈક આવી રીતે આપણે મુઠ્ઠી બાંધીને લોટ આવી રીતે બંધાય સરસ, એટલો મોયણ આપણો હોવો જોઈએ. હવે એની અંદર બધા મસાલા કરીશું. અડધી ચમચી જેટલું આપણે હલ્દી પાવડર, 1 ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર, 1 ચમચી જેટલું તલ, આદુ મીઠું સ્વાદ મુજબ અને 1 ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને 1/4 ચમચી જેટલું હિંગ ઉમેરીશું. તમે મસાલા તમારા ટેસ્ટની અનુસાર પણ કરી શકો છો, વધારે ઘટ કે જેવું કરવું હોય એવું કરી શકો છો. લોટ બાંધવા માટે મેં અહીંયા પાણીનો ઉપયોગ કર્યો છે. આ નોર્મલ ટેમ્પરેચરવાળું પાણી છે. તમે ઈચ્છો તો આની અંદર છાશનો ઉપયોગ પણ કરી શકો છો લોટ બાંધવા માટે. મેં અહીંયા 1 વાટકી જેટલું જ પાણી લીધું છે. જે વાટકીના માપથી મેં લોટ લીધું હતું એ જ વાટકીના માપથી મેં પાણી લીધું છે. હવે એને મસળતા જવાનું અને એકદમ સોફ્ટ આવો લોટ બાંધીને આપણે રેડી કરવાનો છે. જ્યારે આવો લોટ બંધાઈ જાય તો જ્યારે આપણે આવી રીતે જે સંચાની જાળી છે સ્ટારવાળી એનો ઉપયોગ કરવાનું છે અને સંચાને આવી રીતે બંધ કરીને રેડી કરી દેવાનું. થોડો ભાગ લોટનો લઈને આવી રીતે લાંબુ કરીને એની અંદર નાખીને આપણે પેક કરી દેવાનું સંચાને સરસ રીતે અને આવી રીતે ગોળ ફેરવતા જવાનું અને આવી રીતે અંદરથી બહાર બાજુ લાવીને આવી રીતે ગોળ આપણે ચકરી બનાવવાની છે. જો કંઈક આવી રીતે, આવી જ રીતે બધી ચકરીઓને આપણે રેડી કરી દેવાની છે. તમે આવી રીતે ગોળ ગોળ ફેરવતા જશો એટલે ચકરીનો ઓટોમેટિકલી શેપ આવતું જ જશે. જો કંઈક આવી રીતે બહુ જ ઇઝી રેસીપી છે. એકવાર અગર તમે બનાવશો ને તો વારંવાર તમને બનાવવાની ઈચ્છા થાય એટલી સરસ આ રેસીપી છે. બસ આવી જ રીતે બધી ચકરીને આપણે રેડી કરી દેવાની. હવે તેલને આપણે ગરમ કરવા મૂકવાનું અને આવી રીતે આપણે તાવેતા પર ચકરીને લઈને તેલમાં નાખવાનું છે. સરસ ત્યારે તેલ ગરમ થઈ જાય પછી જ આપણે એમાં ચકરી નાખવાની છે. ચકરી નાખ્યા પછી તરત ને તરત આપણે એને પલટવાનું નથી, નહીં તો ચકરી તૂટી શકે છે. જ્યારે એક બાજુ સરસ રીતે શેકાઈ જાય પછી જ આપણે એને પલટવાની છે. જ્યારે આપણે ચકરી નાખીએ ત્યારે ગેસની ફ્લેમ ફૂલ રાખવાની અને થોડીક વાર પછી જ્યારે આપણે પલટીએ ત્યારે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાનું છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે એકદમ ક્રિસ્પી ને ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે, ઉલટ પુલટ કરીને. જો કંઈક આવી રીતે ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને તળવાની છે.